ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા વારંવાર યાર્ડની બહાર રસ્તા ઉપર બેસીને શાકભાજી વેચતા લોકોની સાથે ઉદ્ધતાએ ભર્યું વર્તન કરવામાં આવતા હોવાને પગલે કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડ બહાર એક દિવસ પૂર્વે મહાનગરપાલિકાની દબાણ હટાવો સેલની ટીમ દ્વારા રસ્તા ઉપર શાકભાજી વહેંચતી મહિલા સાથે કરેલા વ્યવહાર બાદ મહિલા બેભાન થઈ જતા હોસ્પિટલ ખસેડાઈ હતી. જો કે ભોગ બનનાર મહિલા સહિત શાકભાજી વહેંચતા લોકો દ્વારા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવીને તેમની માંગો રજૂ કરી હતી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મારું નામ વિજયભાઈ છે. અમે અહીંયા સાહેબ શ્રી કલેક્ટર સાહેબને અત્યારે અરજી દેવા આવ્યા હતા. સાહેબે સારો જવાબ આપ્યો છે કે વાંધો નહીં, અમે આગળની કાર્યવાહી કરશું આને ઉપર. અને અમે ચિત્રા માર્કેટિંગ યાર્ડ બહાર પથારણ પાથરી અને શાકભાજીનો વ્યવસાય કરીએ છીએ, પણ ઘણા સમયથી અમને હેરાન કરવામાં આવે છે. અમારું શાકભાજી લઈ જવામાં આવે છે અને રોજ રોજ અમને બહુ હેરાન કરવામાં આવે છે. શાકભાજી કાલે અમારું નાખી દીધું, પછી એક બેનને ધક્કો મારીને નાખ્યા, એના ઈજાગ્રસ્ત થયા છે એ બેન, અને અમારી ઉપર બહુ જુલુમ ગુજારવામાં આવે છે અત્યારે. એટલે અમે કલેક્ટર સાહેબને અત્યારે અરજી આપવા.
પૂજાબેન સોલંકી છે. અમે કલેક્ટર સાહેબને અહીંયા કહેવા આવ્યા હતા કે સાહેબ, અમને કાંક સહાયતા કરો. સાહેબે સારો જવાબ આપ્યો છે કે અમે આગળ કાર્યવાહી કરશું. કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા અને સાહેબે અમને સારો જવાબ આપેલો છે અને એમને કીધું કે અમે આને આગળ કાર્યવાહી કરશું અને આગળ આને જે થતું વિધિ હશે ને એ અમે કરશું.